ચોથો દિવસ- પ્રભુ સાથે મિત્રતા. હે અમારા દયાળુ પરમપિતા, આજે અમે તમારા ભક્તો તમારા ચરણે માત્ર એક ભક્ત તરીકે નહીં, પરંતુ તમારા મિત્ર તરીકે આવીએ છીએ. અમે સૌ સંત ઇગ્નાસની જેમ તમારી સાથે સાચી મિત્રતા નિભાવી શકીએ એવું વરદાન આપો. આમેન.
ઈસુ Christ માં વાલા સ્વજનો, સંત ઈગ્નાસની નવદિન ભક્તિના આજના દિવસે આપણે પ્રભુ સાથે મિત્રતા વિષય પર મનન ચિંતન કરી રહ્યા છે. પ્રભુ સાથે મિત્રતા રાખવી એ ક્યારેય એકતરફી હોતી નથી. જેમ આપણે પ્રભુને શોધી રહ્યા છે તેમ પ્રભુ પણ આપણને હંમેશ માટે શોધતા હોય છે. આપણા માનવીય મિત્રો ક્યારેક આપણને દગો દે કે કદાચ આપણાથી દૂર ચાલ્યા જાય, પરંતુ આપણા દોસ્ત ઈસુ કદાપી આપણને તરછોડતા નથી. અમુક વખતે આપણે એમનાથી દૂર ચાલ્યા જઈએ છીએ, પણ તેઓ ક્યારેય આપણાથી દૂર જતા નથી. આ એક એવો મિત્ર છે જે આપણને ક્યારેય નિરાશ કરતો નથી. પ્રભુને ખબર હતી કે યહૂદા ઇસ્કારિયોત એમને દગો દેશે, અને તેમ છતાં પ્રભુએ યહૂદાને ક્યારેય દુશ્મન તરીકે જોયો નહોતો, પરંતુ એક સાચા શિષ્ય અને સાચા મિત્ર તરીકે ગણ્યો હતો. પ્રભુ સિવાય આવી મિત્રતા તો કોણ નિભાવી શકે? વાલા શ્રદ્ધાળુ ભાઈ બહેનો, જો આપણે સંત ઇગ્નાસની જેમ પ્રભુ સાથે ગાઢ સંબંધ બનાવવા ઈચ્છતા હોઈએ તો આપણે પહેલા માનવીય મિત્રતા નિભાવવાનું શીખવું જોઈએ. જ્યારે આપણા કુટુંબીજનો, પડોશીઓ, આપણા ગામ કે શહેરના લોકો સાથે મિત્રોની જેમ વ્યવહાર રાખીશું તો પ્રભુ સાથે મિત્રતા રાખવામાં આપણને સરળ અને સુગમ રહેશે. સંત ઇગ્નાસ એમના સાથીઓ અને જે લોકોને મળ્યા તેમનામાં પ્રભુને જોયા.
એમણે ક્યારેય અમીર કે ગરીબના ભેદભાવ ન રાખ્યા, પણ દરેક ઉપર એમણે પ્રેમ વરસાવ્યો. ચાલો આપણે પણ દરેક વ્યક્તિઓને સાચા મિત્રો તરીકે પ્રેમ કરીએ, જેથી સંત ઇગ્નાસની જેમ આપણે પણ પ્રભુ સાથે સાચી મિત્રતામાં મક્કમ બની શકીએ.
પ્રેમ તારો હે પ્રભુજી, મારી વાણીમાં વહો. પ્રેમ તારો હે પ્રભુજી, મૌનમાં મારે રહો, મૌનમાં મારે રહો. પ્રેમ તારો હે પ્રભુજી. કામ મારા જે કરું, કામ મારા જે કરું, પ્રેમ તારો ત્યાં વહો. અંતરે નિરંતર મારે અંતરે નિરંતર મારે હોય ઝરણા શો ઝરો, નિંદરોના અંધકારે, નિંદરોના અંધકારે તાર લાશો ઝળહળો, ઝળહળો, ઝળહળો. પ્રેમ તારો હે પ્રભુજી.
ઉગતા સૂર્ય જેવો, ઉગતા સૂર્ય જેવો પ્રેમ તારો આવજો, દિવ્ય એના તેજથી, દિવ્ય એના તેજથી શ્વાસને છલકાવજો, ઝંખનાની જ્યોતિમાં, ઝંખનાની જ્યોતિમાં પળ પળે આવતો જલો, તો જલો, તો જલો, પ્રેમ તારો હે પ્રભુજી. પ્રેમ જીવન ભર ઝીલું તવ, પ્રેમ જીવન ભર ઝીલું તવ, એટલી ઝંખા હજો, બીનના ઝંકારશો, બીનના ઝંકારશો, એ નિત્ય રણઝણતો બજો, અંતકાળે તુજ મહી, અંતકાળે તુજ મહી પૂર્ણતા પામી જજો, પામી જજો, પામી જજો, પ્રેમ તારો હે પ્રભુજી. મારી વાણીમાં વહો પ્રેમ તારો હે પ્રભુજી, મૌનમાં મારે રહો, મૌનમાં મારે રહો.